આ તરફ શક્તિપીઠ અંબાજીમાં gujarat સરકારનો શક્તિ કોરિડોર પ્રોજેક્ટ શરૂ થવા જઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ સોળસો બત્રીસ કરોડના ખર્ચે શરૂ થનાર છે અને આ પ્રોજેક્ટમાં આવતા મકાનો અને ઘરોને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવેલી છે. હવે ટૂંક જ સમયગાળામાં તંત્ર તરફથી આવા મકાનો દૂર કરવાની કામગીરી શરૂ થનાર છે. ત્યારે આવા બસો સડસઠ મકાનો ધરાવતા અસરગ્રસ્ત પરિવારો અંબાજીના બજારમાં તમામ વેપારીને મળ્યા હતા અને અંબાજીના તમામ વેપારીઓ પોતાની દુકાનો સ્વૈચ્છિક બંધ રાખે તે માટે અપીલ કરી હતી, જેના પગલે શુક્રવારે સવારથી જ અંબાજીની તમામ દુકાનો બંધ જોવા મળી હતી. અસરગ્રસ્ત વેપારીઓએ ગ્રામ પંચાયત ખાતે આવેદનપત્ર આપ્યું અને ત્યારબાદ દાંતા પણ મોટી સંખ્યામાં લોકો એકઠા થયા, આવેદનપત્ર આપ્યું હતું. તમામ અસરગ્રસ્ત પરિવારોની એક જ માંગ છે કે શક્તિ કોરિડોર પ્રોજેક્ટ ભલે શરૂ થાય, પરંતુ અમને અમારા મકાનની સામે વળતર અથવા તો વૈકલ્પિક વ્યવસ્થા સરકાર તરફથી મળી રહે તે મુખ્ય માંગ છે.
વ્યવસ્થા કરવી અંબેમાં પ્રત્યેથી જરૂર કરો, પણ અમને ગરીબોને વ્યવસ્થા કરી આપો. અંબે વ્યવસ્થા માટે અમે મંજૂર છે અંબે માને આપવા માટે, પણ અમારે પણ સબ ગરીબો કી સુનો, સરકાર માँ બાપ है. हमें क्या जा रोड पर बाल बच्चे लेकर रोड पर बैठा हमारे पड़ाने, हमें विधवा लोग अर्धी में विधवा है, अर्धी में मजदूर वाले, धंधा वाले, पानी वाले, क्या हमें जा।
हम लोग आज पचास साल से यहाँ रह रहे हैं, आज आज ही बोल रहे हैं कि दबान आ गई है। भाई पचासों साल से जो रह रहे हैं उनके लिए इतना दिन कभी दबान नहीं आई। अगर दबान रहती तो उसके लिए आप लोग के बहुत पहले ही रोक लगाना चाहिए। हम लोग के लाइट दिए, हम लोग का घर बेरा नाम चढ़ाए घर बेरा पर, हम लोग के पानी दिए। जब ऐसा दबान था तो हम लोग के पहले ही धिक्कार देना चाहिए।
આજે સંપૂર્ણ અંબાજી વેપારી મિત્રોએ બંધ રાખ્યું છે એ તેના માટે કે આપણે નેવ્યાસી મકાન પહેલા તૂટ્યા હતા અને બસો સડસઠ નોટિસ બીજી આવી છે. આ ગરીબ પરિવાર ભયના માહોલમાં છે. આ લોકોએ કાલે નક્કી કર્યું કે સ્વયંભૂ અંબાજી બંધ રહે અને આપણે મામલતદારશ્રીને આવેદન આપીએ. તો આજે સંપૂર્ણ અંબાજી બંધ છે અને મામલતદારશ્રીને આવેદન આપ્યું અને આ લોકોની એક જ માંગણી છે કે પહેલા એમને વૈકલ્પિક કાયમી પ્લોટ મળે, એના પછી આ લોકોના મકાન તૂટે. કેમ કે આ ગરીબ પ્રજા છે, આ લોકોની કન્ડિશન નથી કે એ લોકો પચીસ લાખ રૂપિયાના પ્લોટ લઈ અને ઘર બનાવીને રહી શકે.